એક ગુજરાત એટીએસ ના મતલબ ઇફેક્ટિવનેસ આના ઇન્ટેલિજન્સ નેટવર્ક કે ભાઈ એ લોકો અહીંયા પહોંચ્યા ફર્સ્ટ ટાઈમ આ ડિલિવરી એ રીતની કરી અને એને અમે પકડી શક્યા જબકી કે એ લોકો ટ્રેન મારફતે આવ્યા હતા એક માણસે એમાં બાય રોડ આવ્યો હતો એ બહુ મોટો શહેર છે તેમ છતાંય અમે આ વાત ઉપર ફકર છે નાદ છે કે ભાઈ અમારી જે એટીએસની ટીમ છે એમાં જે હ્યુમન ઇન્ટેલિજન્સ કલેક્ટ કરવાવાળા માણસો હોય કે ટેકનિકલ એનાલિસિસ કરવાવાળા માણસો હોય એ જે ઇન્ફોર્મેશન પણ છે એ અમને પરમ દિવસે લગભગ મોર્નિંગ આવસમાં મળી હતી અમે ટીમ બનાવી એ માણસને આઈડેન્ટીફાઈ કર્યા એને ચેક કર્યા અને આપ બધાની જાણકારી માટે મોટા ભાગના આપણે લોકો જે જૂના છો એ બધા જાણો છો કે આ એક્ટિવિટી ભલે આપણને રિઝલ્ટ ક્યારે મળતો હોય આ થ્રી સિક્સટી ફાઈવ ડેઝ ચાલવા વાળી ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન ચાલવા એક્ટિવિટી છે એની અંદર જે ત્રણેય આરોપીઓ છે એ આતંકવાદને આપણે કોઈ રાજ્ય કોઈ જિલ્લા કે કોઈ પૂરા દેશ યા કોઈ ઇન્ટરનેશનલી એ નહીં કહી શકીએ એ બાબતે હાલ અમે નથી પહોંચી શક્યા પરંતુ જેમ જેમ ઇન્વેસ્ટીગેશન અમારી પાસે લગભગ દસ દિવસનો ઇન્ટ્રોગેશન ટાઈમ પણ છે કસ્ટડી છે એમાં અમે જાણકારી દરમિયાન કહેશું ફાઇનાન્શિયલ ટ્રેલ માટે એ લોકો કે છે કારણ કે આજે હું કહું છું જે સૈયદ અહેમદ મયુદ્દીન છે એને આપણે બહુ સિરિયસલી લેવો જોઈએ કારણ કે આ એક હું કીધું ચાઈનાથી એમબીબીએસ કરેલો છે બહુ ઘણેલો ભણેલો છે આમ પણ ઘણો સ્માર્ટ છે ને રેડિકલ એક્ટિવિટી ધરાવે છે તો આની પ્લાનિંગમાં મોટા ભાગમાં ફંડિંગ કલેક્ટ કરી અને એક મોટા ભાગે રિક્રુટમેન્ટ કરી અને મોટી પ્રમાણમાં મતલબ જેનો પ્રભાવ વધારે હોય આવા આતંકી હુમલા કરવાની એની